નજારો એક નંબર થઈ ગયો છે ને આપણે ફોટા પાડવા. કેમ છો મિત્રો? મજા મજા. સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો આપણે જઈએ છીએ રામપરા ને આપણે હારે છે હાર્દિકભાઈ. શું કેવું ભાઈ તમારું?
બસ હાલો, માતાજી મંદિરે જવું છે દર્શન કરવા રામપરા. હાલો તમે તે.
તો બે કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. તો અમે ત્રણ જણા જવાના છીએ, તો દર્શન તમને કરાવીશું. તો બધું કન્ટિન્યુ બનાવી રહેજો, બધું બતાવીશું તમને વાટમાં જે પણ આવે એ. તો બે કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. તો મિત્રો, ફાઇનલી ચા પાણી પી લીધા છે, હવે પાછા રવાના થઈ જઈએ. તો લીલા સકલ ચા પાણી પીવા ઊભા હતા. તો હવે જઈએ આપણે ઓન the way. તો બે કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. તો મિત્રો, ફાઇનલી અમે તારે શિવર પૂગી ગયા છીએ, એટલે સિક્સર પૂગી ગયા છીએ, સિદ્ધસર પૂગી ગયા છીએ ફાઇનલી શિવર નહીં.
એ
નજારો તો હવારનો મસ્ત મજાનો થઈ ગયો છે નજારો. આપણે બાઈક પાસ કાઢ લેવાની છે. રાજપુરા મેલડી, હું રાજપુરા ખોડિયાર જવું છે. તો આપણે કીધું આપણે પાછા પાછા ગાડી આવી ગયો. એ લોકો ગાડીમાંથી બહાર ના આવેલા છે, એટલે જો લોકો આવે છે પાછા. જોઈ શકો છો, આ શ્રદ્ધાળુ બધા રાજપુરા મેલડી ખોડિયાર જાય છે. આપણે આવી ગઈ છે મંદિર. મિત્રો, અમે તો નવા ગામ પૂગી ગયા છીએ. જો નવા ગામનું આવું છે નાકું. આ બાજુ લખતરની બસ પડી છે. વિશ્વનાથ અત્યારે સુરત આવી ગઈ છે, રાજકોટ આવી ખબર નથી કઈ, આવી ગઈ છે ફાઇનલી. જોઈ શકો છો તમે, થોડુંક આગળ થઈ ગયું, થોડુંક બહુ ઓપન નથી. જો અહીંથી થોડું ડાબી મરોડ થઈ છે આપણે લેવાય. ક્યાં देखना पड़ रहा है मेरे को.
ફાઇનલી મિત્રો, અમે શિહોરમાં એન્ટ્રી કરી ચુક્યા છીએ. બી કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. વિડીયોમાં જો તમને મજા જ આવશે.
તમારા ગાંધીગીરમાં જવાનું છે તો કન્ટિન્યુ વીડિયો બનાવી, ગાંધીગીર બતાવું શિવર ની.
હા હા, ગાંધીનગરમાં એવું છે કે શિયાળો આખો વયો ગયો ને અત્યારે જાય છે.
હવે આપણે આગળ મળીએ હવે.
હા
મિત્રો, જો આ દિવાલ જોઈને એવું લાગે છે કે રાજા રહેતા એમ, એનો એનો આવી ગયો વધારે પડતો. જો રાજા રહેતા એવું લાગે છે દિવાલ. આ છે મિત્રો,
મિત્રો,
એકવાર હા હા ગાંધીગીરી જેવું છે વાતાવરણ. જો આપણે ગાંધીગીરી તમને કીધું હતું ને, કન્ટિન્યુ વિડીયો બનાવી રહેજો તો બતાવી તમને ગાંધીગીરીનો નજારો કેમ પણ મારો ભાઈ આગળ જામ છે. જો કાકા દેવ મસાલો સોળતા હતા. જો આપણે ગાડી અંદર જઈ રહ્યા છીએ હવે. આપણે રામપુરા જવાનું છે, જતા હોય જોઈ શકો ખાસ આવી રીતે વળાંક આવે છે, ચાર રસ્તા હોય છે. આથી આપણે જમણી બાજુ વળી દેવાનું.
રસ્તો એક નંબર બની ગયો કાકા, રસ્તો બની ગયો છે બધા વાહ.
જો નવો રસ્તો બની ગયો છે. અમે ઘણા સમય પછી આવ્યા છીએ. રવિવાર હતા એટલે ઘણા સમય પછી આવ્યા છીએ.
આખો શિયાળો ટાઈટ લાગતો ને ટાઈટ નહોતા આવતા.
જો રસ્તો મસ્ત મસ્ત ગયો છે ભાઈ, ટનાટન બની ગયો. એટલે રોદા વાળો હતો રસ્તો, ટનાટન બની ગયો છે. એ રોડ આવે છે, મુલાકાત કરો, જય માં દર્શન કરો, ફરમાવો.
તો ફાઇનલી મિત્ર રામપરામાં આપણે પહોંચી ગયા છીએ. તમને હમણાં ગેટના દર્શન કરાવું, માતાજીના દર્શન કરાવું. બી કન્ટિન્યુ વિડીયોમાં રહેજો.
છે આપણે હાર્દિકભાઈ શ્રીફળ વધારે છે. તો જો આપણે ફાઇનલ ઉગી ગયા છીએ રામપુરા. ફાઇનલી અમારા ફેવરેટ લોકેશન પર બી આવ્યા છીએ, જોઈ શકો તમે. સુરત દાદા ઉગવાની તૈયારી છે. નજારો એક નંબર થઈ ગયો છે ને આપણે ફોટા બોટા વી આવ્યા છીએ. ને જો આગળ આમ પણ મંદિર છે મેલડી માનું. ધજા બતાવી બતાવું તમને હોય તો ધજા બતાવતી નથી. દર્શન કરીને વી આવ્યા છીએ અમે. હવે ફોટા બોટા પાડીશું આ ગાડી ઉપર. ગાડી આપણી જ છે. હા, થોડી ગાડી આગળ લેવી પડશે. એક નંબર લોકેશન બનતું હોય જેમ મને જોજો ફોટા પાડી એટલે તો બી કન્ટિન્યુ મને રહેજો, મજા આવે છે. તો વાળ થુરિયા જેવા થઈ ગયા છે, એમાં વાંધો નહીં. કુદરતી નજારો અમારો ભાઈ. એને નાસ્તો કરવો ઊભો રહી ગયા છે. તો નાસ્તા ઓર્ડર આપી દીધો છે અહીંયા. નાસ્તો કરવા સિવર ઊભો રહી ગયા છે. અહીંથી રામપરા નાસ્તો કરવા ઊભો રહી ગયા છે. હાર્દિકભાઈ ઓર્ડર આપે છે. આપણે એવું ખાવાનું છે, ખાઈ લેવી. તારે મિત્રો ફાઇનલી અમે હવે સમોસા લેવા નીકળી ગયા છે. જોવો શકો તમે, અમારી લેમન ગ્રીન લઈને જઈએ છીએ. મોડી બાઈક કરવાનું છે મારો ભાઈ, જોતાની ખરાબ ગાડી નવી બનાવવાની છે. જો તમે સમોસા લેવા આપણે. જો મિત્રો, ફાઇનલ સમોસા આવી ગયા, બતાવી દઉં તમને. હવે હવે ખાઈ જવાના છે, ખાઈ લ્યો હવે, પછી બતાવીશું તમને. જબલું ખાલી તમને બતાવો જો, આપણે અમિતભાઈ Free fire રમી રહ્યા છે.
અરે યાર મારે હવે.
જોવો જો અને ગેમિંગ જોવો તમે ખાલી. તો જોવો તમે ખાલી, એક હાથમાં કમાલો ઉડે તો જા. હા હો, આપણે ગુલાબ મને આવડતા આવડતું, ગુલાબ પાડતા આવડતું. પ્રો બંધો છો સરમાન છે. ચાર્જિંગ આ રિચાર્જ ખાલી થઈ ગયો એટલો રમત હતી. રમન છે Free fire. હા, તું રમી લે. અમિત ચલો રમા ખાલી. પ્રો બંધો અમિત. તમારા મકાન બનાવવાનું છે એટલે મકાન ફેરવવાનું શરૂ કામ થઈ ગયું છે, જોઈ શકો. ઓછું મશીન બધું બહાર કાઢવાનું છે. એ બોડી ઓછું મશીન છે, લઈ લો બધું. જો રમકડું બધું બધું. પછી બેન, તમારે કઈ કેવું છે?
ના, અમારે જાનસે દૂધ લેવા.
એવું છે? પછી બીજું કઈ કેવું છે?
ચા પીવાની છે પાકા ભાઈને, મયુરભાઈને.
એવું છે?
ક્યાં બેઠા?
મકાનનો સામાન બધો વ્યવહાર ગયો છે. હવે અમારો સામાન વ્યવહાર છે. તો ગાડી આવે છે, સામાન વ્યવહાર શરૂ કરવાનો છે. તો ગાડી રિવર્સ મારે છે. તો બધો સામાન બહાર નીકળી ગયો છે, જોઈ શકો તમે. પોટલા બંધી જશે, જોઈ શકો છો. સામાન બધું ભરે છે, જોઈ શકો તમે બધું. તો મિત્રો, આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરીશું. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.